નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ અમદાવાદથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શૉ 2026નો શુભારંભ કરાવ્યો હતો. ‘ભારત એક ગાથા’ થીમ પર ઇન્ટરનેશનલ ફ્લાવર શોની આ 14મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતા આ ભવ્ય ઉત્સવને આગામી તારીખ 22 જાન્યુઆરી સુધી માણી શકાશે. આ પ્રસંગે ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ તેમજ શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શના વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શૉ 2026ના શુભારંભ બાદ મુખ્યમંત્રી સહિત તમામ ઉપસ્થિત મહેમાનોએ ફ્લાવર શોના વિવિધ ઝોનની મુલાકાત લઈને વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. આ ઉપરાંત અનેકવિધ ફ્લાવર સ્કલ્પચરને સૌએ બિરદાવ્યા પણ હતા. આ પ્રદર્શન સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલા સ્કલ્પચરનું પણ મુખ્યમંત્રીના હસ્તે અનાવરણ કરાયું હતું. વધુમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્રીય એકતા માટેના યોગદાનને સન્માન આપતું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર Guinness Book of World Record માટે તૈયાર કરાયું છે. તદુપરાંત યુનેસ્કો દ્વારા જાહેર કર વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર દિવાળી પર વિશેષ કૃતિ પણ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. ઉલ્લેખનીય છે કે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા સામેલ છે. મુલાકાતીઓને એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધવાની સાથે પ્રાચીનથી અર્વાચીન ભારતની સમગ્ર સમય યાત્રાનો અનુભવ થશે. અહીં વિવિધતામાં એકતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે. આ માટે મુલાકાતીઓ માટે પ્રવેશ શુલ્ક નક્કી કરવામાં આવ્યા છે, જે મુજબ સોમવારથી શુક્રવાર પ્રવેશ દર રૂપિયા 80 તથા શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાના દિવસે પ્રવેશ દર 100 રૂપિયા રહેશે. વધુમાં તમામ પ્રકારના દિવ્યાંગો, સૈનિકો, 12 વર્ષ કે તેનાથી ઓછી ઉંમરના બાળકો તથા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની શાળાના વિદ્યાર્થીઓ માટે તમામ દિવસોએ નિઃશુલ્ક પ્રવેશ રહેશે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન સિવાયની શાળાઓના બાળકો માટે સોમવારથી શુક્રવાર સવારે 9થી 1 વાગ્યા સુધી પ્રવેશ દર 10 રૂપિયા રહેશે. વધુમાં મુલાકાતીઓ માટે સવારે 8થી 9 તેમજ રાત્રે 10થી 11 સુધી પ્રાઇમ ટાઈમ સ્લોટમાં 500 રૂપિયા પ્રવેશ દર રહેશે.